આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા સરકારને ઘેરવાના પૂરા પ્રયત્ન કરતા દેખાઈ રહ્યા છે. જ્યાં પણ સરકારનો લૂપ હોલ દેખાય છે, જ્યાં પણ સમસ્યા દેખાય છે, બાબત પર સખત શબ્દોમાં પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. ગઈકાલે ઉમેશ મકવાણાએ ગુજરાતના રાજ્યપાલના ભાષણ પર પોતાની પ્રતિક્રિયા આપી હતી. ધારાસભ્ય ઉમેશ મકવાણાનું માનવું છે કે રાજ્યપાલના ભાષણમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વાહવાહી સિવાય કશું જ હતું નહીં. ભાષણમાં પશુઓ માટે આપવામાં આવતી રકમ વિશે જે વાત કરવામાં આવી હતી તેનાથી પણ ઉમેશ મકવાણા સહેમત નથી અને એ અંગે એમના પોતાના વિચાર છે જે એમણે ગઈકાલે વિધાનસભાથી રજૂ કર્યા હતા. શું છે આખી બાબત, વિગતે સાંભળીએ ઉમેશ મકવાણાને.
મહામહિમ માનનીય રાજ્યપાલ શ્રીના અભિભાષણમાં આજે પ્રથમ દિવસે ગૃહની અંદર આમ આદમી પાર્ટી વતી મેં મારા વિચારો રજૂ કર્યા હતા, જેમાં મહામહિમ માનનીય રાજ્યપાલ શ્રીના આ અભિભાષણમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના ગુણગાન ગાયા સિવાય બીજી કાંઈ આમાં વાત જોવા મળી નથી. ડબલ એન્જિન સીએનજી થી ચાલતી આ સરકારના વિવિધ યોજનાઓની વાહવાહ કરવામાં આમાં આવી છે. સાથોસાથ રાજ્યપાલ શ્રી દ્વારા મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજનાની આમાં વાત કરવામાં આવી હતી, જેમાં એક પશુ દીઠ ત્રીસ રૂપિયા આપવાની યોજના ગુજરાતમાં ચાલુ છે એવી વાત કરવામાં આવી હતી. પણ હાલ તમે જોયું છે કે ગુજરાતમાં ખૂબ જ મોંઘવારી છે, તો પશુઓમાં માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા આપવાથી એનું ભરણ પોષણ કરવું ખૂબ જ પરવડે એવું નથી ગૌશાળાઓને, એટલે સો રૂપિયા ખરેખર કરવું જોઈએ તેવી મેં એક સૂચન કરવામાં આવ્યું હતું. સાથોસાથ તમે જોયું છે કે હિન્દુ ધર્મમાં આપણા ગૌ માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, એમાં તેત્રીસ કરોડ કરતા વધુ દેવતાઓનો ગૌ માતાના શરીરમાં વાસ થાય છે. તો છેલ્લા દસ વર્ષની અંદર ગુજરાતમાં અને દેશમાં કતલખાનાઓનું પ્રમાણ ચિંતાજનક વધી ગયું છે. સાથોસાથ ગાયોનું જે માંસ છે એ વિદેશોમાં સપ્લાય થવાની છૂટી કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે. સાથોસાથ કહેવાતી સીએનજી થી ચાલતી આ ડબલ એન્જિન સરકાર આજે પણ ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપી શકતી નથી. આમ આદમી પાર્ટીએ ગૃહના મારફત આ માંગ કરી છે. સાથોસાથ તમે જોયું છે કે ગુજરાત માટે કોઈ એવી યોજનાની આ ભાષણમાં જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે શિક્ષણની વાત હોય તો મોટા ભાગની સ્કૂલો જે છે એ પ્રાઇવેટીકરણ થઈ ગયું છે. મોટા ભાગનું દેશનું જે ગૌચર જે છે, રાજ્યનું ગૌચર જે છે એ મોટા ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું છે. કચ્છની વાત કરું તો મોટા ભાગનું કચ્છનું ગૌચર છે, ઘુડખર અભયારણ્ય છે, એમાં દબાણો થઈ ગયા છે. અદાણી ગ્રીન એનર્જી કંપનીને એક લાખ ચોરસ કિલોમીટર ચોરસ મીટર જેટલી ગૌચરની જમીનો, અભયારણ્ય ઘુડખર અભયારણ્યની જમીનો મફતના ભાવે આપી દેવામાં આવી છે. અને આ જ અદાણી ગ્રીન એનર્જી કંપની દ્વારા બે હજાર કરોડ રૂપિયાની લાંચો અલગ અલગ રાજ્યોને આપી, અધિકારીઓને આપી અને વીજળીના કોન્ટ્રાક્ટ મેળવ્યા છે. અમેરિકામાં પણ અદાણી ગ્રીન એનર્જી ઉપર સાબિત થઈ ગયું છે, ગુનો સાબિત થઈ ગયો છે. અદાણીની જાંચ કરતા એજન્સી દ્વારા નોટિસ પણ મોકલવામાં આવી છે. તેમ છતાંય કેન્દ્ર સરકાર હોય કે આપણી ગુજરાતની રાજ્ય સરકાર હોય, આજે પણ અદાણીના અધિકારીઓ ખુલ્લા ફરી રહ્યા છે, અદાણીના ચેરમેનો ખુલ્લા ફરી રહ્યા છે. આજે પણ આવા અદાણી કંપનીના ઉચ્ચ હોદ્દેદારો જે છે, ડાયરેક્ટરો છે, આજે પણ તેની ધરપકડ કરવામાં નથી આવી. અને ધરપકડ કરી આમ આદમી પાર્ટી દ્વારા અમે માંગ કરી છે કે ભાઈ આની ધરપકડ કરી તાત્કાલિક ધોરણે અમેરિકાને સોંપી દેવામાં આવે આવે જેથી કરીને અમેરિકા અને ભારતના સંબંધો જે છે એ ખરાબ થતા અટકી જાય. તમે જોયું છે કે છેલ્લા એક મહિનાની અંદર ઘણા બધા ગુજરાતીઓને ડિપોર્ટ કરી અને આપણા ગુજરાતમાં રવાના કરવામાં આવ્યા છે. એટલે કે ભારત અને અમેરિકાના સંબંધો અદાણીને કારણે ખરાબ થઈ રહ્યા છે. તો તાત્કાલિક અસરથી ગૃહના મારફત અમે માંગણી કરી છે કે ભાઈ અદાણીની ધરપકડ કરી અને અમેરિકાને સોંપવામાં આવે. તમે જોયું છે કે મોટા ભાગના ગૌચરના દબાણકર્તાઓ જે છે એ મોટા ઉદ્યોગપતિઓ છે, ભૂમાફિયાઓ છે. તો તાત્કાલિક ગુજરાતના જેટલા પણ ગૌચરો જે હોય એના ઉપરથી દબાણ હટાવી અને ગૌચરને છૂટા કરી અને ગૌ માતાના ગૌચરોને એના રિઝર્વેશન લાગુ કરવામાં આવે અને ગૌચરની જમીન ઉપર ઘાસચારો ઉગાડવામાં આવે તેવી પણ અમે માંગણી કરી છે. અને આ તમે જોયું છે કે રાજ્યપાલશ્રીના આ અભિભાષણમાં ક્યાંય સરકારી શિક્ષણનો ઉલ્લેખ જોવામાં નથી આવતો, મહિલાઓની સન્માનની વાત આમાં ક્યાંય જોવામાં નથી આવતી. એટલે કે આખે આખું જે અભિભાષણ જે જોવા મળ્યું છે એ ખરેખર આમ જોઈ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની મોટી વાહવાહ કરતું જણાઈ રહ્યું છે. આમાં ક્યાંય જે બેરોજગારો છે એને રોજગારીને આપવાની ક્યાંય વાત કરવામાં નથી આવતી અને જે ગરીબોના ઘરો તોડવાની જે બુલડોઝર અત્યારે ફરી રહ્યું છે તેને અટકાવવાની ક્યાંય આમાં વાત કરવામાં નથી આવતી અને ત્રણસો યુનિટ જેવી વીજળી ફ્રી આપવાની આમાં કોઈ વાત કરવામાં નથી આવતી. એટલે કે આ જે અભિભાષણ જે રાજ્યપાલનું છે એને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે.
ઉમેશ મકવાણાએ ગાય માતા વિશે વાત કરી, મોંઘવારી વિશે વાત કરી, અદાણી કંપની વિશે વાત કરી, અમેરિકા દ્વારા ઘણા બધા ગેરકાયદે ગુજરાતીઓને ગુજરાત પરત મોકલવામાં આવી રહ્યા છે એ વિશે પણ વાત કરી, ભૂમાફિયાઓએ અને અમુક કહેવાતા ઉદ્યોગપતિઓએ ગૌચર જમીન પચાવી પાડી છે એ વિશે પણ વાત કરી. પણ હવે સવાલ અહીંયા એ થાય છે કે જનતા આ તમામ મુદ્દાને કેવી રીતે સમજે છે અને કેવી રીતે સ્વીકારે છે? સરકાર જનતાને ભરમાવી રહી છે કે પછી વિપક્ષ પોતાના પાયા મજબૂત કરે છે, એ હવે જનતાએ નક્કી કરવાનું છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.